કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય અંબે. ચલો, રમત રમવી છે ને? તો ડુંગર ઉપર આગ લાગી રમત રમવાની છે. હું એમ બોલું ડુંગર ઉપર આગ લાગી તો તમારે શું કહેવાનું? દોડો રે ભાઈ દોડો. ગોળમાં દોડવાનું, પણ કોઈને ધક્કા મારવાના નહીં. પછી હું એમ કહું સ્ટેચ્યુ અથવા મૂર્તિ કહું તો તમારે સ્ટેચ્યુ થઈ જવાનું. જે હલશે ને એ આઉટ. રેડી, સ્ટાર્ટ. ડુંગર ઉપર આગ લાગી, ડુંગર ઉપર આગ લાગી. સ્ટેચ્યુ આઉટ. બેસી જાઓ. ચલ, ડુંગર ઉપર આગ લાગી, ડુંગર ઉપર આગ લાગી. સ્ટેચ્યુ. વનિતા આઉટ. બેસી જાઓ. ડુંગર ઉપર આગ લાગી, ડુંગર ઉપર આગ લાગી. સ્ટેચ્યુ. કોણ હલે છે? પ્રિયલ આઉટ. ચલો, ડુંગર આગ લાગી, ડુંગર ઉપર આગ લાગી. સ્ટેચ્યુ. ઈશાન આઉટ. બેસી જાઓ. ચલો, ડુંગર ઉપર આગ લાગી. સ્ટેચ્યુ. અરે વાહ, બધા તો સરસ મૂર્તિ થઈને ઊભા રહી ગયા છે ને. જીયાન, અરે નીચે શું જુઓ છો તમે? હે એ હીરવા આઉટ. હીરવા હલી ગઈ. હીરવા આઉટ. ચલો, હવે ત્રણ જણા. ડુંગર ઉપર આગ લાગી, ડુંગર ઉપર આગ લાગી. સ્ટેચ્યુ. કોણ હલે છે? હે? નથી કોઈ હલતું. કોણ હલે? શું કરો છો અલા ત્રણે જણા તો? હ, કોણ જીતશે આપણા ત્રણમાંથી? હે, શ્રેયાન જીતશે? જોઈએ કોણ જીતે છે. હો,
ડુંગર ઉપર આગ લાગી. ડુંગર ઉપર આગ લાગી, ડોલો ભાઈ ડોલો.
બરોબર. આ તો શું કરે છે નીચે? હે, આ અલી ગઈ. હે હની, આઉટ. ચલો, આ બંને બે જણ વધે. હા, ડુંગર.
But I managed for our story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story.